સુરતમાં તાપી નદીમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. ઉમરા ગામમાં દમણ ફળિયા ખાતે તાપી કિનારા પાસેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો. તાપી નદીના પાણીમાં મૃતક તણાતો દેખાતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને બહાર કાઢવાની કવાયત હાથ ધરી હતી, જેમાં મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યા બાદ આશરે 35 વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ હોવાની હકીકત ફાયરના ઓફિસર દ્વારા જણાવવામાં આવી છે. તો ફાયર વિભાગ દ્વારા મૃતદેહ કાઢી પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી અજાણ્યા યુવક બાબતે તપાસ હાથ ધરી છે.
મારું નામ છે સબ ઓફિસર પ્રજ્ઞેશ પટેલ, વેસુ ફાયર સ્ટેશન. અમને આ કોલ કંટ્રોલ દ્વારા મળેલો અને અમારું ફાયર એન્જિન સાથે અમારી ટીમ સાથે અમે ઉમરા બ્રિજ નીચે પહોંચી ગયા અને અમને જણાવવામાં આવ્યું હતું કે એ જગ્યા પર ડેડ બોડી છે ને અમારા જવાનો ભરતીનો સમય હતો અને ડેડ બોડી એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા જઈ રહી હતી, એટલે અમારા જવાનોએ તાત્કાલિક એ જગ્યા પર ઉતરીને ડેડ બોડી કાઢી અને કોન્સ્ટેબલ સરને સોંપી અને કબજે સોંપીને અમે પરત ગયા છીએ.
જે પુરુષ છે, મહિલા છે, આશરે કેટલા વર્ષની?
એ પુરુષ છે અને એમની ઉંમર આશરે 30થી 35ની અંદર હશે.
ઓળખ કઈ થઈ છે?
ઓળખ હજી થઈ નથી ને એના કબજે સોંપીને અમે પરત થઈ ગયા છીએ. જય.